ચાલો આજે બનાવીએ શિયાળાના સ્પેશિયલ ખજૂરપાક, જે બનાવવા માટે મેં 700 ગ્રામ જેટલો ખજૂર લીધેલો છે, જેના બિયા કાઢી લીધેલા છે. આ રીતે મિક્સર જારમાં આપણે બે બે ભાગમાં કટ કરી અને ઉમેરી દઈશું અને એને ક્રશ કરી લઈશું. બહુ વધારે પડતો ક્રશ નથી કરવાનો, થોડોક આખો ભાંગો રહે એ રીતે જ રાખવાનો છે. આ રીતે હવે એને એક આપણે બાઉલમાં કાઢી લઈશું. આ રીતે બધો જ ખજૂર આપણે ક્રશ કરી લઈશું. પછી એક પેન લઈ અને એમાં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી મૂકીશું. એમાં જે બદામના બે બે ટુકડા કરેલા છે એ આપણે બ્રાઉન કલરના થાય ત્યાં સુધી સાતળવાના છે. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખીશું. આ રીતે પલટાવી અને જો આ રીતે બ્રાઉન કલરના થાય એ રીતે આપણે સાતળી લઈશું. પછી ગેસ ચાલુ કરી પેન લઈશું, એમાં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. ઘી સરખું ગરમ થઈ જાય એટલે આપણે જે ક્રશ કરેલી ખજૂર છે એ એડ કરી દઈશું. બધી જ ખજૂરો એડ કરી અને હલાવવાની છે. આ રીતે ઉપરથી પ્રેશર આપી અને બધી જ ખજૂર આપણે અલગ કરી દેવાની છે. ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું, જેનાથી શેકાય સરખી રીતે. ઉપર નીચે કરી અને સરખી રીતે મિક્સ કરતું જવાનું છે અને શેકતું જવાનું છે. ઘીમાં જેટલું સરસ રીતે શેકાશે એટલી સુગંધ સારી આવશે અને જેમ ગરમ થશે એમ ખજૂર પણ ઢીલી થતી જશે. મને થોડું ઘી ઓછું લાગ્યું એટલે મેં 1 ટેબલ સ્પૂન જેટલું ઉમેર્યું છે. આ ખજૂર એકદમ નરમ થઈ ગઈ છે. હવે આપણે જે સાતળેલી બદામના ટુકડા હતા એ એડ કરી દઈશું. એને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. આમાં બીજા ડ્રાય ફ્રૂટ ઉમેરવા હોય તો બી ઉમેરી શકાય, પણ મેં એકલી બદામ જ લીધેલી છે. આ khajur pak રેડી થઈ ગયો છે. હવે આપણે એમના બોલ બનાવી લઈશું. કોપરાના છીણમાં એનું કોટિંગ કરી લઈશું. આ રીતે બધા જ બોલ્સ રેડી કરી લઈશું આપણે. આ થઈ ગયો આપણે ખજૂરપાક રેડી. જો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.